આ તરફ મોરબી વાંકાનેરના ધારાસભ્ય જીતુ સોમાણી રૂપાલાને મળ્યા. મોહન કુંડારિયાનું નામ ફરીથી ચર્ચામાં આવતા મુલાકાત કર્યાની ચર્ચા થઈ રહી છે. કાંતિ અમૃતિયા પણ પરસોત્તમ રૂપાલાને મળવા માટે પહોંચ્યા. થોડા દિવસ પહેલા કુંડારિયા, જીતુ સોમાણી એક જ સ્ટેજ પર પણ જોવા મળી ચૂક્યા છે. સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે જોડાયેલા છે. જી પરાક્રમ.
ચોક્કસ, રાજકોટની અંદર થોડી વાર પહેલા જ જે પરસોત્તમભાઈ રૂપાલા જે રાજકોટ ભાજપના ઉમેદવાર છે તેમને મળવા માટે જે વાંકાનેરના ધારાસભ્ય જીતુભાઈ સોમાણી પહોંચ્યા છે, તેમની સાથે કાંતિભાઈ અમૃતિયા પણ પહોંચ્યા છે અને તેઓએ તાત્કાલિક જે પરસોત્તમભાઈ રૂપાલા રૂપાલાની મુલાકાત કરી હોય તેવી રાજકીય ચર્ચાઓ જોવા મળી રહી છે. રાજકોટ લોકસભા બેઠક પર મોહન કુંડારિયાનું નામ આજે સવારથી ચર્ચામાં હતું, પરંતુ આ ચર્ચા ના અંતે ખુદ પરસોત્તમભાઈ રૂપાલાએ કીધું હતું કે મારી ઉમેદવારી યથાવત રહેશે અને ત્યારબાદ જે અત્યારના જે દ્રશ્યો સામે આવ્યા છે તે દ્રશ્યો ઘણું બધું કહી જાય છે. થોડા દિવસ પહેલા પરસોત્તમભાઈ રૂપાલાએ બંને નેતાઓને એક સ્ટેજ પર બેસાડ્યા હતા, કેમ કે બંને નેતાઓ વચ્ચે ઘણા સમયથી ભારે ખેંચતાણ અને ભારે જૂથવાદ પણ અંદરો અંદર જોવા મળતો હતો. ત્યારે વધુ એક વખત પરસોત્તમભાઈ રૂપાલાને મોહનભાઈ કુંડારિયાનું જે નામ ચર્ચામાં આવ્યું આજે સવારે, પરંતુ એ નામ પર પૂર્ણ વિરામ લાગી ગયો હતો. પરંતુ અત્યારે જીતુભાઈ સોમાણી છે તે યાજ્ઞિક રોડ પર આવેલા પરસોત્તમભાઈ રૂપાલાનું જે નિવાસ સ્થાન છે ત્યાં જીતુભાઈ મળવા માટે પહોંચ્યા છે. તેમની સાથે જે મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા પણ તેમની સાથે પહોંચ્યા હતા. જી.
આભાર પરાક્રમસિંહ, આપ જોડાઈને વિગતો આપી તે માટે.